વાહ વાહ વાહ.
મહારાજને પ્રણામ, મહારાજને પ્રણામ.
અરે અરે અરે, હું મહારાજ નથી, હું મહારાજ નથી.
નહીં તઈ
મહારાજ તો અહીંયા છે અને હું તો સાઈડમાં ના મારા ભાઈ ભાઈબંધ.
તમે કોણ?
હું હું કોણ એમ? હું ખડક સિંહ, સાતી સિંહની ઠાઠું ઝરખનું.
એમ મને એમ કે તમે જ મહારાજ છો.
હા ના, હું મહારાજ તો સૌ તે, પણ
કેમ કે આજનો તમારો દેખાવ, આજનો તમારો દેખાવ એટલે કે મહારાણા પ્રતાપ જેવો લાગે છે.
મારો દેખાવ આજ આવી ગયો છે. પ્રતાપ જેવો, મહારાણા પ્રતાપ જેવો, પણ શેની ખામી બેટા?
એક ખામી, જો કદાચ તમારા હાથની અંદર ભાલું હોય તો તમે જ મહારાણા પ્રતાપ લાગો.
હા હા હા, જો બેટા, હું સમયને ઓળખી ગયો છું. અત્યારે ભાલું ન રખાય. હા, આપણું ને આપણું ભાલું આપણને કોઈ અડાડી દે.
પણ તમારી મૂછનો કટાપ, આ હા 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 હા, એક બાજુ વળી કાં ગયો
મારા મૂછનો કટા, ઓહો હો હો હો, વળે ગઈ છે, ગાજરનું આથણું ખાઈ ગયો તો.
અને બીજી બાજુનો મૂછનો કટાપ ઈ ઠવડાઈ કાં ગયો?
આ હા હા, ક્યારે ક્યારે ગુંદાનું ગોબાવું છું એટલા માટે બેટા.
એમ અમને બેને
હા બેટા, હે બેટા, આ આ બાપુ, આ આ ગદ્ધી કોઈની છે? એટલે ગદ્ધી હે તો ગગી ગગી, મેં કીધું ગદ્ધી જેવી લાગે છે. એટલે બેટા, આ બે ગગ્ગી છે એ તમે કોની દીકરી છે? એક પાણી પીવે છે?
લે અમને નો ઓળખા.
ના બેટા, મેં તને ક્યારે
ઓલા વડોદરા વાળા સૂર્યાબાનું આવતા હતા, બાપુની કચેરીમાં આવતા હતા.
વડોદરા વાળા સૂર્યાબાનું. હા હા હા,
એમની આરી નાની એવી અમે આવતી હતી.
નાની એવી, એટલે આવડે કે હા ઉંદરડે જેવું ને એમ તો એમ મોટી. હા બસ એમ તમે નાના એવા ફડાક પહેરતી અને તમારા નાકમાં નાના એવા શેડા લબડ લબડતા, શેડા લબડતા, ઠેક પાને ફૂદુક ફૂદુક થાય ને.
એ એ તો પાંદડી વાળી નથણી પહેરતા હતા, ફુદુક ફુદુક થતી હતી.
હે બેટા, હા આ કેમ બે ગઈ છે?
હા, ઈ પાણી
એટલે હા બેટા, હા તમારી બેની, આ તમારી માં ક્યાં? તમારી માં, તારી માં ક્યાં બેટા?
માં માં
માં હે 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 હે, એટલે આ તમે રોવો છો કે ડાન્સ કરો છો કઈ ખબર નથી પડતી.
બે ભેગું છે.
એમ કેમ તમે માને કેમ યાદ કરી, કેમ રોવો છો બેટા?
મારી માને ન સંભાળશે, એ તો ગુજરી ગયા.
ઓહો, તારી માં ગુજરી ગઈ? અરે બેટા, તો તો ભાવ સારો આવ્યો છે.
એ
કે છે ભાવ? હે ભાવ ને?
ગુજરી ગયા એટલે મરી ગયા, વે ગયા ભગવાનના ઘરે
હા હા હા, અરે તારી માં વહી ગઈ?
વે ગયા.
હા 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 બેટા, તારી માં વહી ગઈ?
એ એક જ છે, એક જ છે.
તમારી માં? હે એક જ છે.
તારી માં છે કે નહીં?
મારી માં તો પેલા વહી ગઈ હતી. ઈ તારી માના શું વખાણ કરું બેટા, ઈ તારી માં આ બાપુના રાજમાં, બાપુ ખબર છે ને કેવા ગીત ગવા આવતી, કિલો કિલો ઘૂઘરા બાંધીને ઈ ફેર ફદડી ફરતી, અને ઈ તારી માનો ઘૂઘરો
હા હા, એ મુજરો કહેવાય, મુજરો.
હા બેટા, મુજરો મુજરો કહું છું.
હા હા બેટા, મુજરો કહેવાય.
એ તારી માં ગઈ તો ગઈ, મારા ઘરનું પોતું મારતી ગઈ.
હા, ત્યારે છે ને એકચ્યુઅલીમાં મારા મમ્મી છે ને રાજમહેલમાં પોતા કરવા આવતા હતા.
હા હા ઠેક પોતા.
હા,
હા બેટા, તારી માએ કઈ સટકું શીખવાડ્યું છે?
સટકું સંગીત,
સટકું એટલે કઈ? હા ના ના એ નહીં, એટલે કઈ ગ્લાસ શીખવાડ્યું? ડાન્સ સંગીત શાળામાં ગઈ તે કદાચ.
સંગીત. તમારે રાજસ્થાની સાંભળવું છે, મારવાડી સાંભળવું છે, ઇંગ્લિશ, ગુજરાતી, દેશી?
મને દેશી ઇંગ્લિશ બે જ ફાવે.
એટલે શેની વાત કરી?
ના ના ઓલે કોથળી નહીં, મેં કીધું કોથળી ના એ નહીં, એ તો
સંગીતની વાત કરી.
એટલે આ સંગીતની વાત કરી.
ઠક સંગીત, જો સારું સંગીત થવાનું હોય ને બેટા.
પણ આજ અમે સંગીત નહીં ગઈ.
હા સંગીત નહીં ગાવ તો તમે આવ્યા હોય લેવા?
હા, કારણ શરદી થઈ ગઈ.
અરે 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 બેટા, શરદી થઈ ગઈ છે એટલે તને નહીં ફાવે.
હા, નહીં ફાવે.
દેશી દવા કરો, બે દેશી દવા કરો, દેશી દવા.
દેશી દવા? કઈ દવા?
હા દેશી દવામાં થોડોક દેશી દવામાં થોડું દારૂ પી દો એટલે શરદી મટી જાય, મટી જાય.
દારી દારૂ પીવાથી શરદી થોડી જાય.
બેટા મારી એસી વીઘા જમીન એમાં ને એમાં વહી ગઈ, તારી શરદી નહીં જાય. તો હવે સારા સંગીત આવી દો, બહુ મજા આવશે. હા ઢગલો તો હું થઈ જઈશ પણ.
ઢગલો થઈ જાઓ એટલે કે બેહી જાઓ, સિટ ડાઉન.
હા
હે ખુદા,
આય ખુદા,
હે ખુડા, હે ખુડો કીધું મને, ખુદા ખુદા.
હે ખુદા, તેરે દરબાર में मेरी अमानत रखना, मैं रहूं या ना रहूं, मेरे प्यार को सलामत रखना.
વાહ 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 છોકરી, શું તું બોલી હે? હે સુરતની સુતર ફેણી, સુરતની સુતર ફેણી ને કલકત્તાના કાજુ, મારી અરે પ્રેમ ને આવજે બોટાદ બાજુ.
ઓય ચા પીવું છું કપમાં, ચા પીવું છું કપમાં ને હું ફરું છું વટમાં.
હે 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 કપમાં વટમાં.
તમારે મને મળવું હોય તો આવજો મારી મહેસાણા વાળી બસમાં. જીજે ટુ
વાહ દીકરી વાહ, છોડી વાહ. અરે શું કરું શું ન કરું, તારી અરે લવ કરું કે બે વીઘાના ઘઉં કરું?
ઘઉં કરાય, લવ કરે કઈ નો વર્ક.
હા હા સારા સંગીત આવે દો હવે.
ઘાવ કરીને તો તારા છોકરા ઘાવ કરીશ ને ઘાવ તો ઓલા લાલાને સંદીપને ખાવા થશે.
હા હા ના ના એ તો ખાય છે. હવે એક નાની એવી નમ્ર વિનંતી વાત કરી દઉં કે જો અમારા કલાકારો છે, ગીત ગાય છે, એટલે તમે ઘોર તો ચાલુ રાખો છો, પણ કદાચ કોઈ પણ ભાઈ ઇનામ આપે સો રૂપિયા, બે રૂપિયા કે પચાસ રૂપિયા, હા કારણ કે સમજો તમે જેટલા આપશો વ્યાસના દીકરા છે, પૈસો આવે રહેશે હો બાપા, પણ કદર એની કરવાની છે, એટલે પૈસાનો ઘોરે કરજો. બહુ પૈસો બાપા અહીં રહેવાનો છે. અમે એક લઈને તું લઈ જઈશ, તું લઈ જઈશ, હું હું એક જ લઈ જઈશ.
હા,
એટલે બાપા થોડો ઘોર કરજો ને ઇનામ આપજો. ભાઈ ભાઈ ચલાવો. હોઈ ગયો, હોઈ ગયો. હા વાહ વાહ.
હલો હલો
આશીષ, હા દિલીપભાઈ.
એકડ એકો
હલો. હા રસિકભાઈ, રસિકભાઈ જય હો. હલો હલો. અન હોરે હો
જો
એ થારા લીમડાની એ લીમોડી એ મન કડવી ની મીઠી લાગે.
આકાશ
શંકરિયા મોમા પાતળિયા છોરા, એ છોરા, એ છોરા, એ છોરા,
એ છોરી,
એ છોરે
એ થાળી, એ ગાગર, હા એ છોરી,
એ છોરા, એ છોરા, એ હવે જીભલડી લલચાવી લલચાવી
એ ભાઈ ભાઈ બાપા જો ડાયરો જો. હા બાપા બાપા ભાઈ ભાઈ
અન હો હો
પેટીનું આપજો.
એ તારે રે કારણે છોરા, તારે રે કારણે છોરા નોના ટાબર છોડ્યા રે. અનો શંકરિયા મોમા પાતળિયા છોરા છોડી મત જાશો રે.
છોડી મત જા સોરે રે.
વાહ
એ તારા રે કરણે મોમા, મેં તો રોતા, મેં તો રમતા, મેં તો રોતા બાલ મેળો.
જો આંબડી જો, જો આંબડી જો.
શંકરિયા મોમા, પાતળિયા છોરા, જી બલડી લલચાવી રે, લલચાવી રે, લલચાવી રે. એ સડકે સડકે હાલી મોમા, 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 મારું ડાબુ ચંપલ તૂટે. શંકરિયા મોમા, મારા હુલુલુલુ મોમા, જી બલડી લલચાવી રે, લલચાવી રે.
ભાઈ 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 ભાઈ, હા બાપા, એ લઈ જા. વાહ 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 વાહ,
હર ઘર में बस एक ही
હા મોજલો ડાયરો. હા,
हर घर में बस एक ही एक ही नारा गूंजेगा।
મેરે ભારત કા બચ્ચા બચ્ચા, એ મારા આંબડીના બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા.
એ જય શ્રી રામ, શ્રી રામ.
અરે હમ હિન્દુ હે, બબર શેર બબર શેર બબર શેર બબર શેર. જહાં રામ ને જન્મ લિયા વહીં મંદિર બનાએંગે. હમ હિન્દુ હે, આપણે બધા હિન્દુ. અરે હમ હિન્દુ હે, બબર શેર બબર શેર બબર શેર બબર શેર.
મેં ઉડાડેલા બધા આવ્યા.
जहां राम ने जन्म लिया वहीं मंदिर बनाएंगे।
हर घर में बस एक
श्री राम।
हर घर में बस एक एक नारा गूंजेगा।
વાહ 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 વાહ
उस्ताद,
વાહ વાહ.
मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
હાય ભાઈ, બાપા બાપા બાપા, જો આંબડી જો. વાહ. યે. હા હા, દિલીપભાઈ, જો આશીષ, જો આશીષ, હા દિલીપભાઈ.
अरे राज तिलक की करो तैयारी, आ रहे हैं भगवाधारी।
વાહ વાહ.
आ रहे हैं भगवाधारी, आ रहे हैं भगवाधारी, आ रहे हैं भगवाधारी, आ रहे हैं भगवाधारी।
राज तिलक की करो तैयारी, आ रहे हैं बनवाधारी।
વાહ વાહ.
ઓ લીલા ને પીળા તારા ને જા ફરકે, લીલા ને પીળા તારા ને જા ફરકે,
લીલા રે પીળા તારા ને જા ફરકે, લીલા રે પીળા તારા ને.
એ લીલુડા ને જે પાટે પધારો મારા રણુજાના રામ દે. એ ઓ રામા હે.